નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ નેતા અને પૂર્વ મુખ્યમંત્રીનું નિધન. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દેશના દિગ્ગજ ખેડૂત નેતા અને હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલાનું ત્યારે નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો તેઓ દિવંગત પૂર્વ ત્યારે મિત્રો નાયબ વડાપ્રધાન દેવીલાલના ત્યારે પુત્ર હતા. અને મળતી વિગતો અનુસાર વાત કરીએ તો હરિયાણાના રાજકારણમાં ચૌટાલા પરિવારનું મોટું નામ રહ્યું છે. અને મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે તેમના પૌત્ર દુષ્યંત ચૌટાલા પણ હરિયાણાના ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.